શરૂઆત થઈ ગઈ છે. મસ્ત મસ્ત પોણી લીલું લીલું ચોખા રગડો.
મસ્ત મસ્ત રગડું.
જો ધુવાળો ધુવાળો થઈ ગયો છે, હળગાવી પડે ધોણી નાખે.
ધૂળી તો ખાઈ છે. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ, ઘણા દિવસ આપણે vlog બનાવતા નહોતા અને એટલી બધી બીમારી આવી જાય છે અને તે vlog બનાવવાની પણ ઈચ્છા થતી નહીં. અને આજે સ્ટાર્ટ કર્યો છે અને બહુ આમ હાલ તાવ ને એવું આવી રહ્યું છે અને ચા નાસ્તો કરી દીધો ને આપણે બ્લાઉઝનું કામ હતું પતાવી દીધું છે અને vlog સ્ટાર્ટ કર્યો છે. એના પહેલાં આપણે એસબીને ગુડ મોર્નિંગ કરાવીએ. બોલો એસબી તમારા છે ને આજ તો વહેલા વહેલા ચડી જશે શાકભાજી લેવા માટે.
ગાઈસ, ગુડ મોર્નિંગ. આજ તો આસમાન में ચઢ ગયે
જેમથી એટલા બધા ચડી જશે શાકભાજી ધાબા પર આવવાનું ચાલુ કરી શકું.
સબ્જી.
હમ
ગાઈસ, બીમારી છે ને એટલા માટે બ્લોગ આવતા નહીં, સોરી, બરોબર.
હમ
પણ બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. આજે સાડા નવ વાગ્યા છે સવારના અને થોડી તબિયત પોણી સારી નહીં રહેતી ને એટલા માટે બ્લોગ આવતા નહીં. વાયરસનો અસર છે બધાને જ
હા, અને કાંઈ તો અમારે છે ને કાંઈ તો અમારે જમીન ઓછી છે તે ધાબા પર શાકભાજી વાપવાનું ચાલુ કરી છે. ચોળી વાઈ છે, ઝાલર આવ્યા છે, કારેલી વાઈ છે. તે એસબી ઉતારે છે. એસબી બતાવજો છે એવું ઉતાર્યું છે.
છે ને. આપણો બાથરૂમના ઉપર વેલા ચડાયા એટલે એ તો નળવા નથી, જમીનની જરૂર છે નહીં, તો આપણે આવો જુગાડ કર્યો છે. અને જો દૂધી, કારેલી અને ચોળી, એટલે જો ચોળી તોડવા ચડ્યા છે. આપણે બ્લોગમાં બન્યા રહેજો. આજે અમારે ચોળીની સબ્જી બનવાની છે, બરોબર.
હમ ચલો ગાઈસ, તમે વ્લોગમાં બન્યા રહો.
ચલો
આપણે ચોળી અને કારેલી બધું ઉતારું છું, પછી તમને બતાવીએ.
જો ફાઇનલી આપણે ચડ્યા હતા ઉપર વહેલા વહેલા. ગાઈસ, તબિયત પોણી સારી નથી રહેતી ને એટલા માટે બ્લોગમાં મજા નહીં આવતી કેવું.
કેટલી મસ્ત છે ગો પણ જમીન ઉપર નેસા ખેતરમાં બેસી ને ધાબા પર મસ્ત બે જો કત્તી કવાય નહીં કોઈ નહીં.
તો ગાઈસ જો, ના ના બિયારણ એવું બિયારણ એવું પેલું છે એટલે.
બિયારણ તો આપણે ખેતરમાં છે ને આમ થોડું જમીનના લીધે કવાય,
હમ એ પેલા ચોળા કાપીને આના થોત ના.
પણ અરે અત્યારે છે ને ધાબા પર ખુલ્લામાં વેલા હશે ને એ કઈ આગળ મસ્ત છે.
હમ એવું
જો અરે દોણાવાળી એ મસ્ત છે ને. અરે કોણી જો કોણી લવાશે કાપીએ ને
હમ ચાલો લાવો હાલ લે મને બેનને અમારે.
લેવાને આપી દો, તેરે કાપી દે. હું ખેતરમાં જાઉં.
ચલો ગાઈસ, તો પટુ જાય છે ખેતરમાં અને આપણે આટલી ચોળી ઉતારી અત્યારમાં વહેલા વહેલા. અને અમારા મનીષાબેન આ બાજુ છે ને ચોળી કટિંગ કરે છે. ગુડ મોર્નિંગ મનીષાબેન, હું ચાલસ કયો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો ઘણા દિવસે બ્લોગમાં આવ્યા છે અને એમાં સબ્જી મળી છે. લ્યો આટલી અમે લાયા છો સબ્જી ડોલેને છોડા છે અને અરે સાદી અને આ બટા છે કારેંગળો શું છે ડેટો રીંગણ છે.
બોલો ને. લબી પેલો લોબો રેગણો આવે ને
તો ગાય જો મિક્સ સબ્જી બને છે તો. બોલો, તમારે તો તબિયત પાણી સારું છે? ગુડ્ડુ છો જઈ ત્યાં
એકદમ. ગુડ્ડુ
એવું તો ગાઈસ છે ને, ચલો બને રહેજો. બપોરનો ટાઈમ થવાની તૈયારી છે, લગભગ દસ વાગવાની તૈયારી છે. અમારો આ બાજુ જમવાનું બને છે, તો કન્ટિન્યુ આજના વ્લોગમાં બને રહેજો. આપણે ડેલી રૂટીનની અંદર તમને બતાવવાના છે. જો ધુવાળો ધુવાળો થઈ ગયો છે, શું હળગાવી પડે ધૂણી નાખે.
ધૂળી તો ખાઈ છે.
જો આ બસ તો જમવાનું બની ગયું છે. કેટલી વાર છે ખરેખર?
ખાવાનું ચાલુ જ છે.
નાસ્તો ચાલુ છે હાથે હાથે પછી ચૂલો હળગાવ્યો.
સુલો ખાય છે, ગરમ પાણી નાવા નાવા મેલી પાણી લીધા.
હા એવું છે એમ. જો ગાઈસ છે ને ધુવાળો ધુવાળો થઈ ગયો છે અને આ બધું પાણી ગરમ થાય છે. જો ચૂલા ઉપર કેટલો બધો ધુવાળો ઘરમાં આવે છે.
ગરમ પાણી નાવા માટે પગું ધોવાનું એવું પડે
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે ના.
પડતા હે.
ગુડ્ડુ શું છે
ગુડ્ડુ મેં બાંધ બે ત્રણ જો તો બાંધ લેવાતી હોય નટુ પણ પાણી બિહારે જગું ખાવા.
એવું કરીશ
હું બાંધ લઈને આવતી ને મેં બિહારીને આવી.
બરોબર. ખાવ નહીં તને આવું છે?
હમ ના ના આવશું.
ઓહ ગાઈસ ચોળીની સબ્જી મિક્સ પડું નહીં તો રેડી થઈ ગયા.
રેડી જમીન ડાયરેક્ટ જા.
હા ઊંઝા. ચલો ગાઈસ જમી લઈએ પહેલાં. ફાઇનલી જો સાડા ત્રણથી ચાર વાગી ગયા છે અને આપણે મસ્ત નહીં ધોઈને રેડી થઈ ગયા છે. પટુને આ બાજુ ઊંઘ્યો તો ઉઠ્યો કે ના ઉઠ્યો?
હોટલ ચાય બનાવી દીધી,
ચાબા બનાવી દીધી? ઓ વાત સર, દૂધ ગરમ કરી દીધું.
પણ હવે હાજર નહીં થતા.
તમે હાજર નહીં થતા?
ના
તા ઉતરે નહીં
ના ઉતરે તો પણ શરદી બરદી તો
એવું છે એમ? શરદી તો એના ટાઈમ જ મટે.
પણ હાલ નહીં રહેતી તો
તો ગાઈસ જો પટુન તો હજી શરદી માથું ને એવું બધું ચાલુ જ છે.
નહીં હારું, મને નહીં હારું.
ચાવા પી લઈએ ગાઈસ. પપી આવ્યો છે. ગુડ્ડુ ઊંઘી જઈએ એવું છે.
ગુંડું ગાળી દીધો.
જો ગૌતમભાઈ ઊંઘી ગયા છે, ગુડ્ડુ ઊંઘી જશે. ચલો ગાઈસ તો પેલા આપણે ચા પી લઈએ પછી મળીએ. એટલે જો આપણે છ સાડા છ થયા છે, આપણે ચા પી અને થોડા ખેતરમાં ગયા હતા ને પછી આપણે એથી પાછા ગોમમાં ગયા હતા સ્પેશિયલી આજે પકોડી લેવા. શું કેવું ગૌતમ?
હા હા.
પકોડી લેવા. જો અમારે ભૂના પોતું મારે છે આ બાજુ.
પકોડી નો હવે તો મોઢા પાણી આવી ગયું.
ગાઈસ પકોડી લાયા છે આપણે. જો પાર્સલ આ બાજુ પકોડી
આવી.
તને ભાવે છે?
વાહ, મસ્ત.
જો આ તો પાણી વળી ગયું. ગાઈસ પટોણી બધો હેતમ છે આવો એટલે આપણે પકોડીનું મસ્ત મોજ કરવાની છે. પકોડી નહીં ખાવાની? હેડો હેડો જલ્દી કોમ પડી મેલો.
ખાવાની છે.
આ બધો બેહી ગયો. હા મૂકી દે હાલ, પેલા પકોડી ખાઈ લે. ગૌતમભાઈ હેડો પકોડી ખાઈ લે. પકોડી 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 ગુડ્ડુ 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 જલ્દી પકોડી ખાવા.
આ તો લાકડું ના કરતી હતો. હવે પેલું પાણી મને વળી ગયું.
હાય
ધીમો તને ટાઈમ શેરડો છે એમ ના પરોડે,
નેક ભરી દે.
જો આ બધા બચ્ચા પાર્ટી બેહી જઈએ આપણે.
એટલે તો શેરડો છે એમ ના પરોડે.
આ નેક ભરી દે.
આ મેઠું આલ્યું ને એને હાર્યું ને મસાલો એવું હતું એમ?
ના હું તો ઘરમાં લાઈ એ હોય નહીં આલી આલી નહીં.
તમે કીધું આલ્યું હ. અરે ગરદી ફૂલ હતી એને.
હું લાઈ ઘરમાં આપણો પડી તું ને
ખોખો થોડો વધારે લાવ્યો તો હું ખોખો વણ જ નહીં. હા હા ખખડતો હશે લે. હા
ઓહ,
જેમ આવે ને તૂટી
રગડો પોકી ગયા જો ખાયો. હમ પાણી આ બસ
અને આ બધી સાઈડ ખોખો
ખોખા ચાલુ કરો મોજ
ખા
હા, મોતના કુવામાં
મોજ ના કોમન ની મોજ.
મજ મજનો કો.
ઘણા ટાઈમે આવી ના વખત પકોડી કોઈ આખત.
આ પાણી
હા બેટા, ખાસા ટાઈમ નહીં.
ગતમ બીજું વાટકો લેતા છે
હા, ખાવાની બેટા.
એક ટીકડી
ચાલુ કરો, ચાલુ કરો ચમચીથી.
એટલે આવે છે.
અહીં મોકલ્યો એમ પાછળ તને તો કે નહીં
પાછળ સર હું એનો નતો જોયો, હું તો પણ કારે ચંચળ બેઠો
મૂકસ. આમ તો મેં કીધેલું જ છે. હમ
એ હાનો મસાલો હોય બધાને ચમચી મોય નાખવાનો.
એ રો પકોડીનો મસાલો હંગાતે હાલ. ઓવા,
એક ચમચી અમે
ચાલુ કરો ફટાફટ. ભાવે છે ગુડા? ભાવે છે? મસ્ત.
અને કુડિયા તો ખોખો શું કરે
જો ગોડી પકોડી ખાવા માંડી. હા, મસ્ત છે ને? મસ્ત કહી દો, મસ્ત.
એ મુના
જો આ બાજુ
મસ્ત આમ જાણ મોઢામાં જાય તાણ મસ્ત લાગશે.
પેણ પોણી પાછું જતું રહ્યું.
પાણી ઉતરી ગયું પેટમાં.
ગગન ચાલુ કરી.
અઈ મારું બધું શાક ભરી ગયું.
જો ગાઈસ, પકોડી શરૂઆત થઈ ગઈ છે. મસ્ત મસ્ત પોણી લીલું લીલું ખોખા રગડો ચેવો લાગ્યો?
મસ્ત મસ્ત રગડું મસ્ત લાગે,
અમાર ગામની પકોડી જા તો બજાર કરતા હારી.
તાજી છે, ગરમ ગરમ છે.
હા, તે ગરમ જ કરાવીએ. તો ખાવાનું ચાલુ કરો, વિડીયો તો કરવાનો.
તમે તો હિન્દી ઉતાર પકોડી બહાર જવાનું.
ચલો હવે હવે મારા હા મને ભાવે
મને મને
છોકરા ને એ તળિયે છે એવું થાય ખબર ખાતા નહીં ખાતી હમ પકડા પકડા જાય.
આ ભેગો પકડો આવું છે. ના, આવડી ગયું.
હું એવું કરું.
મેં સમજી મેં સમજી કરી
મસ્ત ચમચી.
ચમચી ચમચી.
તમે સરપંચ ડોળી મોળી કપા નહીં જાય જાય કેટલું બધું ઉતાવળ પકડી ખાવાની
અરે પાણી વાળી જાય તો પકડી પાણી.
હા તો ભાવે તમે ખાતા નથી જોયા.
જો આ બાજુ છે ને પટી ગયું. એક ઊભું થઈ ગયું પેસેન્જર, એક આ પેસેન્જર રખડતું થઈ ગયું. હજી ગૌતમ ત્રણ પેસેન્જર બાકી છે. આમ
હું તો આવું છેલ્લું ખાવાનું.
જો સુપડો સાફ થઈ ગયો, સુપડો સાફ થઈ ગયો.
કોથરી ખાલી થઈ જાય.
અમે છીએ.
તઈ તાર આગળ કો હતો લે.
આ તો ઓછી પડે,
હું એમાં તો ખોખો વધારે લાવ્યો હતો. ગુડલી ખબર હતી કે ભાગ છે એટલે તે ધરે તો ના ખાવા લ્યો હતા.
આ તો ઓછી પડે જાય. હા
અરે તારી હું ભાગું છું ને તો કોણ છે?
હજી રોટલા બાકી છે.
રોટલો તો આમ નહીં ખવાય.
હાઉ
સાચી વાત છે.
એવું ના હોય.
હવે મોના નહીં અને ભરવાનું છે જ ના.
જો આ બાદ તો બધું સુપડા સાફ થઈ ગયા. પટું પૂછશે શું લાગ્યું પટું? હા
હા,
મજા આવી જાય
ગતમ પછી શું લાગ્યું? આ આ આ આ પેલું મોઢામાં તો પડે.
મતઈ નહોતી છેલ્લેથી ખાઈ.
નહીં કરતા આ તો મજા આવી જાય.
મજા આવી?
એ સાતમ આઠમ ખાધી ને તારની આજ ખાધી ને ખાસા ટાઈમ હું એટલે મજા પડી ગઈ.
એક મહિનો જેવું થઈ ગયું ના? હમ ઓછી પડી ના કોઈ બેટા, લાવશું પછી.
ઓછી પડી આય.
જો ફાઇનલી આજ તો ઘણા દિવસે આપણે પકોડી પાર્સલ કરી લાવ્યા હતા ગોમડેથી, તો મસ્ત મજા આવી ગઈ. નાસ્તો કરી લીધો છે અને ગાઈસ, હજી જમવાનું બાકી છે. પાછળ સુરત દાદા આથમી ગયા છે અને લગભગ સાડા છથી પોણા સાત થઈ ગયા. નાસ્તો કર્યો, કારણ કે હવડાથી તાવ ને એવું આવતું હતું ગાઈસ, મોઢું થોડું ફ્રેશ થાય એટલા માટે લાવ્યા હતા. અને મારો મોટો બુન પણ આવ્યો હતો, તે લાવ્યા હતા પકોડી અને પાર્સલ કરીને મસ્ત મજા આવી ગઈ. તો ગાઈસ, ચલો વિડીયોમાં બસ આટલું જ. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.